સુરત એરપોર્ટ પર પેરેલલ ટ્રેકના અભાવે વારંવાર ફ્લાઇટો સામસામે આવી જાય છે અને લેન્ડિંગ થયેલી ફ્લાઇટ ટર્મિનલ સુધી પહોંચે ત્યાં સુધી તો ટેક ઓફ થતી ફ્લાઇટ રનવે પર જ રાહ જોવી પડે છે. જેના કારણે રવિવારે એકી સાથે બે બે વાર ફ્લાઇટો સામસામે આવી જવા પામી હતી. સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ બની ગયું છે, જો કે તેમ છતાં હજુ પણ અનેક ક્ષતિઓ સુરત એરપોર્ટ પર જોવા મળી રહી છે. હાલમાં જે એટલે કે રવિવારે સુરત એરપોર્ટ પર બે બે વાર ફ્લાઇટો સામસામે આવી જવા પામી હતી. વાત એમ છે કે સુરત એરપોર્ટ પર પેરેલલ ટ્રેકનો અભાવ છે, જેના કારણે રનવે પર ફ્લાઇટો સામસામે આવી જાય છે. પેરેલલ ટ્રેક હોય તો લેન્ડ થનારી ફ્લાઇટ ખસી શકે છે. જોકે રવિવારના રોજ બે બે વાર ફ્લાઇટો સામસામે આવી જવા પામી હતી. રવિવાર બપોરે 3 કલાકે એક સાથે પાંચ ફ્લાઇટ ઓપરેટિંગ દરમિયાન બે વાર બે ફ્લાઇટ રનવે પર સામસામે આવી ગઈ હતી. લેન્ડિંગ થયેલી ફ્લાઇટ ટર્મિનલ સુધી પહોંચે ત્યાં સુધી ટેકઓફ થતી ફ્લાઇટે રનવે પર જ રાહ જોવી પડી હતી. જો પેરેલલ ટ્રેક હોય તો લેન્ડ થતી ફ્લાઇટ ખસી શકે તેમ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.